સૌને જય ભીમ, નમો બુદ્ધાય. આજના ઘરના ડાયરો હોય, ઘરના ડાયરામાં સૌને મારા વંદન. બોલવાનું બહુ પ્રેક્ટિસ નહીં, પણ બોલવાની તક આપી એટલે બોલું જ છું. નાનપણથી સમાજ સેવાના કાર્યોમાં જોતરાયેલો છું. ખારાપાટ યુવા વિકાસ પરિષદના મહામંત્રી પદે 15 વર્ષ કામ કર્યું છે. એમાં તેજસ્વી વિદ્યાર્થીનો સન્માન સમારોહ, એટલે દરેક સામાજિક લેવલમાં સારા ટકા પાસ થયા હોય છોકરાનું સન્માન, ટ્રોફી, ફુલહાર કરી અને એને કંઈક ઇનામ આપી અને પ્રોત્સાહિત કરેલા છે. 15 વર્ષ કામ કર્યું. સમૂહ લગ્ન સમિતિમાં 2 વર્ષ મહામંત્રી પદે રહી અને 31 31 41 41 જોડકાના સમૂહ લગ્ન પણ કર્યા. હાલમાં સુરેન્દ્રનગર જિલ્લા સમાજ સુરક્ષા પરિષદના મહામંત્રી પદે હું છું. એમાં 13 જોડકાના હાલમાં અમે પાટડી મુકામે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. 11/2 સમૂહ લગ્ન છે 13 જોડકાના. અનુસૂચિત જાતિ સમાજ બધી કાસ્ટ આવી જાય, દરેક કાસ્ટના એક એક જોડકા લીધા છે. એવા 13 જોડકા કરવાના, 11 જોડકા નોંધાઈ ગયા, 2 જોડકા બાકી એ પણ નોંધાઈ જશે. એટલે 11 તારીખે સમૂહ લગ્ન પણ છે. એટલે આવું નાનું મોટું કામ કરી અને સમાજ સેવા કરીએ છીએ. આ તકે આજ મને બોલાવી અને ભીખાભાઈ સાહેબે મને બાબા સાહેબનો કેસ, ટ્રોફી, કેલેન્ડર આપી મારું બહુમાન કર્યું, સન્માન કર્યું. એ બદલ હું ભીખાભાઈનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને તમામ આગેવાનો અને બેન શ્રી રત્નાબેન વોરા, એમની સાથે અમે Delhi doctor Baba Saheb Ambedkar fellowship award મને મળેલો. એ વખતે અમે રત્નાબેન અમારી સાથે હતા. એ વખતે અમે ગયા હતા. રામવિલાસ પાસવાન સાહેબના હાથે મેં એવોર્ડ પણ લીધેલો. એ વખતે દલિત સેનામાં પાટડી તાલુકા એકમમાં મેં કામ કરેલું છે.
ખૂબ ખૂબ સાધુવાદ.
એટલે લગભગ છેલ્લા 40એક વર્ષથી આ સમાજ સેવાના કાર્યમાં હું જોતરાયેલો છું. જય ભીમ, નમો બુદ્ધાય, સૌને.
ખૂબ.